મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો હું આવી ગઈ હતી હવે સલૂન અને અત્યારે વાગે છે સવારના નવ.
છે મૈત્રી દીદીના હેર વોશ.
फिर से।
पूनम दीदी, कुछ बोलना है?
नहीं, कुछ नहीं बोलना है। बहुत मैले बाल है इनके।
बहुत मैले मैले तो होंगे ना, तभी तो वॉश करवा रही हूँ।
बहुत मैले। हाँ, बहुत मैले।
कुछ भी यार।
क्या करें? ये देखो, ये पानी आंख में डाल दूं?
ना ना ना।
डाल डाल।
ना ना ना।
मस्ती भी साथ में हो रही है।
मस्ती बिना कोई काम ही नहीं होता है।
हाँ, सही बात है।
तो फिर।
હમ.
ગાઈસ, પૂનમ દીદી રેડી થયા છે આજે અને એમને ખબર નથી હું વ્લોગ ચાલુ કરવાની છું.
मुझे लगा फोटो ले रहे हो।
हाँ, इसलिए आप हीरोइन बन रहे थे।
हाँ, वही तो।
હેલો.
हेलो।
ગાઈસ, અમારા હેર કટિંગના ક્લાયન્ટ જસ્ટ ગયા છે અને હું ને મમ્મી જઈએ છીએ ઘરે હવે. હેલો મમ્મીજી. મમ્મીજી ચુન્ની કહીને કપડાં કે અને ચુન્ની લીધા વગર હાલતું નથી, શું કરવાનું?
ના આ પેલું બેટા.
ના હાલે. તો અત્યારે વાગે છે બપોરના ત્રણ અને અમારા ક્લાયન્ટ આવી ગયા હતા અને વર્ક ચાલુ છે અત્યારે. સો ગાઈસ, અમારા હેર કટિંગના ક્લાયન્ટ આજે બેક ટુ બેક ચાર પાંચ હેર કટિંગ કરી લીધા છે અને અહીંયા બીજા દીદીનું પણ ડ્રાયર ચાલુ છે. મમ્મીજી બેઠા છે અને અહીંયા હવે કમ્પ્લીટ થઈ ગઈ છે અમારી હેર કટિંગ. અને આ જો, આ દીદી બહુ જ ક્યુટ છે અને જાનુ મેડમ તો વીડિયો જ લેવામાંથી ઊંચા નથી આવતા. ભાઈ, સારું છે, કોઈક તો વ્લોગ લે છે કામ કરીએ ત્યારે. તો હવે ગાઈસ, જોઈએ મમ્મીજી ક્યાં છે. મમ્મીજી તો દેખાતા નથી, ક્યાં ગાયબ થઈ ગયા છે. અહીંયા પણ લોક છે, અહીંયા પણ નથી મમ્મીજી. વેર is મમ્મીજી? ગાઈસ, મમ્મીજી એટલે મારા મમ્મી છે, સાસુનું નથી કહેતી.
માસી જોવે છે.
एक नंबर परेशान काम पैसा
હા.
આપણે અહીંયાના શું છે, ઓનર છે.
જજ. જજ.
नहीं।
ઓનર, ઓનર ગાંડી, શોપના ઓનર હોય, જજ ના.
ठीक है।
બધું હાલે. પણ હેર કટિંગ ડન થઈ ગયા છે.
શું?
બીજા હેર કટિંગ ડન થઈ ગયા છે એમ કહું છું.
આખા દિવસના બોલ, ચોથા.
હા, આખા દિવસના ચોથા.
સીધું જો.
હા.
તો હવે હું જાઉં છું એજી ઓજીના ઘરે. કોમલ દીદી મૂકવા હાલે છે. હાલો છો ને? હાલે છે, હાલે છે. ચુન્ની દે મને જાનુ.
તમારા મમ્મી દે હે પણ.
Thank you મમ્મીજી, બાય બાય. तो आपकी बेटी जा रही है ससुराल, कैसा लग रहा है?
अभी आ जाएगी ना, जा रही है।
પછી तो हमेशा के लिए जाएगी तो कैसा अच्छा लगेगा ना?
वो तो चलता रहेगा।
चलता रहेगा। રોજે નહીં હો મમ્મી, ખરાબ લાગે વિડીયોમાં, રોવાય નહીં હે જાનુ. જાનુ જાનુ એમ કે છે પાછળ નાનું મગજ હોય, તારું નાનું મોટું એકે મગજ નથી જાનુ. કોમલ દીદી ઘોડા ઉપર બેસી ગયા છે, એમને બહુ મોડું થાય છે. Bye bye guys. કોમલ દીદીને બહુ મોડું થાય છે. કા કોમલ દીદી ઘોડા ઉપર કેમ બેસી ગયા?
એમ જ જવું છે હવે.
એમ જ ગાઈસ. તો કોમલ દીદીની પાછળ બેસવામાં મને બહુ બીક લાગે છે, પણ વાંધો નહીં, જવું તો પડશે જ.
गाइस, ये बहुत झूठ बोलते हैं, बहुत बहुत झूठ बोलते हैं ये गाइस।
ના, હું જૂઠ નથી બોલતી. નો નો ગાઈસ, હું તો સાચું જ બોલું.
ખોટું બોલો છે આ તો, એકદમ ખોટું.
ના ના ગાઈસ, હું સાચું કહું છું તમને. કોમલ દીદી. ગાઈસ, તો આપણે આવી ગયા છીએ એજીઓજીના ઘરે. મમ્મીજી બનાવે છે મુઠિયા. કયા લોટના ભૂલી ગઈ? બાજરીના.
બાજરાના બાજરાના લોટના.
કયો છો મમ્મી?
બાજરાના લોટના અમે ફોજિયા કહીએ.
ફોજિયા.
હા
અચ્છા, મુઠિયા ને?
હા, આ ગામડામાં વેલે થાય ખેતરમાં.
બરાબર, હા. તો હવે પપ્પા આવી ગયા છે દેવાંશુના.
मेरे पास साहब अठारह गाड़ी है, आपको पड़ता है ठीक है, आज का खोटी दे दूंगा, करा दो खाली।
વોશ કરી નાખે ને
તો હવે અમે આવી ગયા હતા આઈસ્ક્રીમ લેવા માટે. ખબર છે તમારી પાસે બેટી હે
એવું એક ચાવી છે.
એમ. પૈસા છે દેવાંશુના મામા.
મારા એકલા ના મામા તો પછી
હા, એટલે મારા એ થયા ને એમ, પણ મેન તમારા
વાતો કરે તો બીજી મામી જોડે વાતો કરે,
એક જ છે હો.
બીજી પોતે સર્ચમાં હાલે.
એમ આ મામી જોશે હો વ્લોગ પછી.
તો શું અત્યારે મળી જાય બોલ, તૈયાર બૈયાર થઈને કોલેજ લઈ જાય ના મળી જાય? બીજી
કુછ ભી યાર.
મળી જાય, બીજી મામી ગોતવા જઈએ ના મળી જાય?
હે ના, એમ તો ભાવે.
ના મળી જાય?
હા,
મારા તો હજી નેની, હા નેની જ છે, બીજી મમ્મી મળી જાય ના મળે?
ના ના, જાગતી જ છું.
હે શું કે મામીને પૂછજા, બીજી મામી ગોતે મળી જશે કે નહીં મળે?
આ મામા શું કે બીજી મામી ગોતવાની એમ કે.
શું કે? સ્પીકર કરતા, સ્પીકર કરતા, સ્પીકર કરતા, સ્પીકર કર.
હવે પણ હવે ના મળે, પણ મળી જાય.
જો જો મામીને વિશ્વાસ બીજી મળી જાય.
તો પછી તમે તમે શું કરશો મામી પછી?
લો, મામીને વિશ્વાસ બીજી મળી જાય.
હે
શું? હા તો એ સારું નહીં, એક રામપુરા ને એક કડી રહે.
રોમપુરા રહે મુંબઈ.
હા તો તમારું નામ કાઢી નાખીએ જમીનમાં, પછી રાખશું રામપુરા. હા તમારું નામ રામપુરા કાઢી નાખીએ, પછી ના રાખીએ.
કશું ના કશું ના કે કશું ના આલું કે.
બીજી મળી જાય. ના મળે ગોતીએ તો ના મળે. તારું શું કહેવાનું?
ના મળે, મામી જેવા થોડી જ મળે.
મળી જાય.
બીજું પેલું એ કરે, બીજું કરે.
એ ભાઈ તો પછી મામી જેવી ગોતવાની, મામી જેવી ગોતવાની, મટકી થોડી ગોતવાની, પછી હારી ના ગોતવાની હોય.
હા, ચાલુ હે.
પછી મામી મામી જેવી ગોતવાની હે.
મામી તમને એમ કે છે કે તમે બટકા છો એમ કે.
ના, હવે તો ઉડા
હે મામાને બીજી મામી ગોતવા જઈએ ના મળી જાય?
બહુ હતો.
નહીં હોતો એટલે થોડું
હે
હે
અને થોડો એટલે થોડું ખાવું એટલે
શું કહો છો?
આઈસ્ક્રીમ આવી ગઈ, ચલો. હે મમ્મી અય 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 જલ્દી આય.
હા પણ હવે ના મળે.
ના મળે
મળે જ ને, એક નહીં બે.
બે મળે જો
મામી શું કે એમ કે એક નહીં બે બે મળી જાય.
એને ખબર હવે કોઈ કેટલાક
એવું ગોતવા તો ત્રીજી મામી જેવી ગોતો, બીજી ગોતો, હારી ગોતો.
મામી સાંભળો, મામા મામી શું કે ચાર લાવો ચાર એમ કે.
ચાર લાખ.
ચાર પણ ચાર અલગ અલગ ઘર નહીં નથી, બે જ ઘર એટલે બે બહુ, ત્રીજું ઘર લઈશું ત્રીજી.
દેવાંશુ એમ કે જેટલી ઘરો એટલી લાવો.
તો પછી કે મોમાન બીજી મમ્મી ગોતી ના મળી જાય?
શું કે? હા ચકી.
મળી જાય.
હે ના મળે?
ચોકન લઈ આલો, કોણ લઈ આલો ખબર નહીં હોતું, હું કોઈ કહેતી નહીં.
હમ બસ આઈસ્ક્રીમ ખાઈએ.
મમ્મી કે કે બીજી લઈ આવો તો મને શાંતિ, હું રામપુરા રહું. મેં કીધું રામપુરા બધી જગ્યાએ નામ ઘટાઈ દઈએ પછી
હા,
આઈ જા તો
રહેજો. હે તો ચાલે ને.
તને આવવાનું હતું મામા ભેગા.
બે મિનિટ બે મિનિટ, આ આ ટ્રેન ના જતી રહેવા દો, આ ટ્રેન ના જતા રહેવા દો. એ ટ્રેન નહીં દેખાતી
સમજી. હાલો મમ્મી આવજો.
આવજો.
આવજો પપ્પા. તમે આવું ના કરો, હું વખાણ કાઢતી હું તમારા મારા પપ્પા સામે. કાંઈ ના હોય હાલે. ગાઈસ જો એજી ઓજી એ કીચડ ઉડાડ્યું અને કેની ઉપર? મારી ફ્રેન્ડ્સ ઉપર.
મને થોડી ખબર, ફોન ચાલુ હતો મારો,
નેહા વટ તું તારે વટ
સાવ આવું ના કરાય, આવી રીતે ગાડી ના ચલાવાય. આવું
તો.
મારો ફોન ઉપર ધ્યાન હતું. મેં આયો એટલે કીધું એ ખરી કે એ ગયા.
એમ જો, આમ આવી હાલત કરે છે મારી.
ઓ યાર આ જો તો નેહા તારે તો વધારે ઉડ્યું.
મારા પગમાં કીચડ ઉડાડ્યું.
ચલો બાય બાય ગાઈસ. જો દેવાંશુ સિરિયસલી યાર ગાઈસ મારા ફ્રેન્ડ્સ ને કીચડ ઉડાડે, ઇજ્જત કે ધજિયા ઉડા દી યાર દેવાંશુ તુને તો.
અરે ફોન ચાલુ હતો, ખાડો આવ્યો એમ કે મળવાનું થઈ ગયું, ઉડી તો
હા સાચી વાત હે, પણ નેહાળીને કેટલા ટાઈમ છે મળી જ નથી હું.
મળી ગયું ને તો બસ હવે
પણ એનું ઘર અહીંયા, અહીંયાથી તો આપણે કેટલી વાર નીકળીએ અહીંયા.
બતાવી દેજો હવે.
ગાઈસ તો એજી ઓજી મૂકવા આવ્યા છે અને પાવર બેંક આપે છે મને ઉધાર. ઉધાર આપો ને, વ્યાજ કાંઈ નહીં મળે, વ્યાજ બ્યાજ.
વ્યાજે દઉં.